તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છીએ, તો આપણે વિડીયો વિશે વાત કરવાના છે. તો હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો સામે મળી રહ્યા છે દોસ્તો. તો આપણે એની વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ, પણ એ પહેલાં તમે નવા હોય તો મારી ચેનલ સબસ્ક્રાઈબર કરી લેજો, તેથી કરી આવા નવા વિડીયો તમારા માટે લાવતો હોઉં છું દોસ્તો. તો દોસ્તો, તમને ખબર જ હશે કે જે અમદાવાદની અંદર જે ઘટના ઘટી છે, પ્લેન ક્રેશ થયું છે, ત્યાર પછી અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો સામે મળી રહ્યા છે દોસ્તો. એમ કહેવાય છે કે જે અમદાવાદથી લંડન પ્લેન જઈ રહ્યું હતું, એક બિલ્ડિંગ સાથે ટકરાયું હતું અને અઢીસોથી વધુ લોકો અંદર હતા અને બધાના મોત પણ થયા હતા દોસ્તો. અત્યારે હાલ સોશિયલ મીડિયા ઉપર એવું જણાવવામાં આવી રહ્યું છે કે જે લોકેશન, જે બિલ્ડિંગ છે, ત્યાં એમ કહેવાય છે કે રાત્રિના સમયે શીશો પાડતા હોય એવા અવાજ આવે છે અને ભયંકર ડરામણી જગ્યા બની ગઈ છે દોસ્તો, અને લોકો દૂર દૂરથી વિડીયો પણ બનાવવા આવે છે દોસ્તો. હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો સામે મળી રહ્યા છે દોસ્તો. અને જ્યારે ઘટના બની છે ત્યારથી જ બિલ્ડિંગ પણ બંધ કરી દેવામાં આવી છે અને જે જેવો કચરો હતો તેવો ને તેવો કચરો હજી પણ જોવા મળી રહ્યો છે દોસ્તો. અત્યારે હાલ સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો સામે મળી રહ્યા છે દોસ્તો. લોકોનું એવું કહેવું છે કે જે જગ્યા ઉપર જે પ્લેન ક્રેશ થયું હતું એ જગ્યા ઉપર લોકો રડી રહ્યા હોય છે એવો અવાજ રાત્રે આવે છે અને છોકરાઓ પણ રડતા હોય એવા પણ અવાજ આવે છે દોસ્તો. હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો સામે મળી રહ્યા છે દોસ્તો. તો તમને ખબર જ હશે કે એવી ઘટના ઘટી ગઈ છે કે વાત જ ના પૂછો દોસ્તો. અઢીસોથી વધુ લોકો મૃત્યુ પામ્યા છે એ જગ્યા ઉપર. એ બિલ્ડિંગ પણ બંધ કરી દેવામાં આવી છે અને એ જે કચરો હતો એ બધો કચરો હજી એમનામ જ જોવા મળી રહ્યો છે દોસ્તો. અને લોકો દૂર દૂરથી જોવા પણ આવે છે અને વિડીયો પણ ઉતારે છે દોસ્તો. અને લોકો જે પડખે રહે છે એનું એવું કહેવું છે કે આ જગ્યા ઉપર ડરાવના જગ્યા થઈ ગઈ છે અને રાત્રિના સમયે કોઈ જતું પણ નથી ત્યાં, એવું એટલું બધું ડરાવની જગ્યા બની ગઈ છે કે વાત જ ના પૂછો દોસ્તો. તો તમારે આના વિશે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર જરૂર બતાવો દોસ્તો. અને અમારી ચેનલમાં નવો હોય તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશે નહીં, તેથી કરી આવવાના વિડીયો તમારા માટે લાવતો હોઉં છું દોસ્તો. તો આ તો આજનો વિડીયો વિડીયો ગમે લાઈક શેર જરૂર કરી. ફરી વાર બીજા વિડીયો મળી, તબ તક કે લીએ જય હિન્દ, જય ભારત. મળે એક વાર બીજા વિડીયો, તબ તક કે લીએ બાય બાય.